મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા બ્લોગમાં. તો આપણે સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો છે મિત્રો, અને આજનું વાતાવરણ કંઈક ચોખ્ખું થવા માંડ્યું છે. જો મિત્રો, આ જો આ બધા વાદળા નીચા નીચા હે, બાકી જો આ ઊંચું વહી ગયું છે. એટલે આજથી લગભગ વરસાદ ધીમો કંઈક પડવો હોય પડીએ, ધીમો મતલબ ધીમો જ પડે છે. તો ઓલા જે ફૂ ફૂ આવે ને એ કદાચ ઓછું થઈ ગયા છે. જો આમ ચારીકોર હવે આમ જોઈ તો આ ખુલ્લું થવા માંડ્યું છે. બાકી તો કંઈ વરાકડો મારે તો વાત અલગ છે, એ કંઈ નથી. અને આ આપણે ઓગણચાલીસ છે ને મિત્રો, એ ચેક કરવી છે, આમાં ઉગે છે કે નહીં. હવે પાકી તા ગઈ છે. આ ફૂલડા ગધડીને બહુ ઉગડા રાખે, આમાંય ઉગડે જોતા હજી એ કંઈ કામ ના આવે હવે તો ઉગડા રાખે રોગે. તો આપણે આ ઓગણચાલીસ છે ને હવે જો આમ પીરી નામી પડી ગઈ છે ઓલી બધી માંડવી કરતા, એટલે હે ને આને હવે ચેક કરવી છે. પાકી તા ગઈ છે, તો હવે ઢેડવા ઉગે છે કે તૂટી જાય છે કે ગારો હુકા છે તાલક નામનું રહે કે શું થાય ને એ આપણે ચેક કરવાનું છે આજ. તો તમને આગળ ઝાડવા ઉપાડી અને દેખાડું કે તૂટે છે કે હજી વાંધો નથી આવતો કે શું છે હકીકત, એવું બધું છે. બાકી આજ ગરબા રમવા ગયા હતા હાંજી, હવે નવલા નોરતા પૂરા થઈ ગયા છે આપણે, એટલે હવે વરસાદ જાય તો હવે વાઢમાં તૈયારી કરવાની છે આપણે. જો આવા કટકા ને પડ્યા ને એ બધું હારીને એકવાર હું નાખવું જોઈએ ને એવું બધું કરવું જોઈએ. હાલો તો તમે આગળ મિત્રો vlogમાં બન્યા રહ્યો, vlogમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હાલો હું તમને હમણાં ઝાડવા ઉપાડી કાયદેસર ઉપાડ લઉં પછી તમને બતાવું. જે અહીંયા મગફળી છે ને અહીંયા ફૂલ વરી ગઈ છે, જો અહીંયા પાંદડા ખરવા માંડ્યા છે. હવે અહીંથી તમને ઉપાડીને બતાવું કે અહીંયા હકીકત પાકી ગઈ છે કે તૂટી કે શું છે ને હકીકત. ઝાડવા અહીંથી સોટા ઉપાડું.
નિરાયથી ઉપાડવા પડે, બહુ ઝીક ના મારવી પડે, નકર આમાં તૂટી જાય અડધી. જોઉં મિત્રો, જો હજી કઈ વાંધો છે નહીં મિત્રો, હજી આમાં બધી આવી ગઈ છે. જો આ ફાલ આવો કંઈક છે અને પાકી પાકી મિત્રો ફૂલે ફૂલ ગઈ છે. હજી આમાં ક્યાંય તૂટે એવું લાગતું નથી મિત્રો. અહીંયા જે આપણે જોઈ ખોદીને, અહીં બતાવો, અહીંયા આપણે ખોદીને જોઈ, આમાં ક્યાંય મિત્રો હજી તૂટી નથી, એટલે પીડા વાળું છે નહીં હજી કઈ. હજી જો અહીંયા ક્યાંય તૂટી નથી, નકર ઉપાડવામાં પાકી ગઈ હોય ને ફૂલે ફૂલ તો આ જો તૂટી જાય ડેડવો, ટૂંકમાં રીએ નહીં, આમાં ના આવે. તો પાયડું એમ વક મૂકી દીધો હે, જો આટલું એટલું પાયડું તૂટી જાય છે. હવે આમાં ક્યાંય હવે રહી નથી, એટલે હજી વાંધો નથી. હજી પાંચ સાત દી આમને ઊભી રહે ને પછી પડીએ ને તો તૂટીએ બૂટીએ નહીં. બાકી ડેડવો મિત્રો ભરાણો છે. ઓહો, જો જેટલી આ ઊભી ને એટલો આપણે ફાયદો થયો. અને આપણે ખડની દવા મારી હતી ને મિત્રો, એટલે આટલી વાર ઊભી રહે. અને આવો કંઈક ફાલ છે, જો કેમ છે ફાલ, જો બધે આવો ને આવો નીહરી જાય ને એટલે મેળ પડી જાય મિત્રો આપણે. એટલે હજી કંઈ વાંધો છે નહીં ને. હજી આમ જોઈએ તો લીલી છે, આપણે બધાને વૈરી એવી નથી વૈરી. તો આવું કંઈક છે મિત્રો, હજી કંઈ તૂટતી બૂટતી નથી ને હજી બે ચાર દી નીહરી જાય ને તો કંઈ પીડાવાળું છે નહીં. એટલે પછી ગારો જીમ હુકાહે ને એમ ગાયો ઘા આપણે ખેંચી લેવાની છે. એટલે હજી બે ચાર દી કંઈ પીડા નથી મિત્રો. તમારી નજરે જો ઉપાડીને આપણે જોયું છે, હજી ડેડવા ક્યાંય તૂટતાય નથી અને કાયદેસર ઉપડી જાય છે, એટલે એ કંઈ પીડાવાળું છે ને હજી હુયાય મજબૂત છે. હાલો તો તમે આગળ મિત્રો vlogમાં બન્યા રહેજો. મિત્રો વરસાદ ફૂલ અંધારો છે, તમે જો આ કાંધોળું જો તમે, આ હે ને ફૂલે ફૂલ મિત્રો અહીં વરસે છે જ્યાં, અને ગાજે હે ફૂલે ફૂલ, આમાં નહીં સમજાય તમને, પણ જો અહીં સુધીનો પટ્ટો હે, આખો પટ્ટો એવો વરસે છે મિત્રો, ફૂલે ફૂલ જોરદાર. હવે એવું અંધાર્યું છે. અને આપણે મિત્રો કાલ હે ને અહીંયા આવ્યો તો તમને વાવ બતાવવા, વાવમાં કેમ પાણી આવ્યું કે નથી આવ્યું કે એ તો કાલ પાછી કામ આવી ગયું ને એમાં વયો ગયો તો ગાયો ગામ. મેં કીધું હાલો આજ બતાવી દઉં. આ વરસાદ આવ્યો ને તો વાયુમાં પાણી બાણી કેવું આવ્યું જોતા ખડ કેવડું થઈ ગયું મિત્રો. અહીં કોઈને વાય જડે એમ છે નહીં, જતા જંગલ જેવું હાવ થઈ ગયું. વાય આપણે જોઈ કેવી માથે આવી કે પાણી શું હકીકત. ઓ મિત્રો જો માથે આવી ગઈ, જો યાર અહીં જ પાણી આવી ગયું, નકર હાવ હેઠે વયું જતું.
હવે અહીંયા જ ઉપર જ આવી ગયું છે પાણી. હવે આ લગભગ પાંચથી દસ ફૂટ ખાલી હશે જો, જ્યાં અહીંયા હાવ હેઠે પાણી આવી ગયું છે, દહક ફૂટ ખાલી હશે. એટલે વરસાદ જોરદાર વહ્યો છે. આપણે પાણી હાવ તરીએ વયું જતું હતું, પણ હવે એ પીડા નથી. જો અટાણ હાવ માથે આવી ગયું છે પાણી. અને જો આમને આ વરહા રાખીએ તો માંડવીમાં પાણી નહીં કાઢવું પડે તો તો મેળ આવી જાય. તો તો આપણે જીરું જીરું વવાય, બીજું કંઈ નહીં વવાય, જીરું એક વવાય. જો અટાણ ગાજે છે મિત્રો, અહીં માથે જ ફૂલે ફૂલ ફૂલે ફૂલ ગાજે છે. આવે કે ના આવે, આમ ટૂંકમાં વયું જાય છે. આપણા ઉપર બહુ નથી એવું હતી, અહીં થોડુંક જ છે આની કોઈ, બાકી આમ વયું જાય છે. જો આમ વાં સેટ પૂગી ગયું. એટલે અટાણે વરહે આ ફૂલે ફૂલ એવું લાગે છે. બાકી તો ગાજે ને એટલે આપણે કંઈ, બાકી હજી આપણે પૂગ્યો નથી ત્યાં લગન કંઈ ના કહી હકી કેવોક છે એ. બાકી એવું બધું મિત્ર હાલે છે. મગફળી ગજરા મૂકે, કંઈ પીડા છે ને હમણાં હાવ નવરા નવરા મિત્રો, કંઈ એટલે કંઈ કામ નમરે. એ બળદ બાંધવા જાય વળી ઘરે જાય, વળી બળદ બાંધવા જાય વળી ઘરે, એવું હાલતું હોય. હાલો તો તમે આગળ vlogમાં બન્યા રહ્યો. બપોર થવા આવ્યા છે મિત્રો, ખાઈ પી લઈ ઘડીક વાર સુઈ જાય. નીંદરે કેટલીક આવે ને ફોને કેટલોક જોવો, એટલે એવું બધું હાયલા રાખે મિત્રો. મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા vlogમાં. તો સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો ને મિત્રો, આજ વાતાવરણ હાવ ચોખ્ખું થવા માંડ્યું છે. આજ પવન જો ફૂલે ફૂલ જીકે છે અને વાદળછાયું રોગનું વાતાવરણ છે. બાકી મસ્તીનો તડકો આવે છે આજ. આજ જરાક વાતાવરણ ખુલ્લું થવા માંડ્યું છે ને આપણે આ છે ને મિત્રો, આ આપણે ઓગણચાલીસ મગફળી છે, ઓલી મકાનવાળી છે ઈ. અને આ જો આમનો મટલો પટ્ટો આમનો છે જો અહીં સુધી, આ હેઠા સુધીનો. એટલે આ આપણે ઓગણચાલીસ છે. પણ આમાંય આપણે વાંધો નથી મિત્રો. જો હજી હાવ એવી કંઈ વરી નથી ગઈ, હજી નામી હવે રાડો વરે છે જારી. હવે આ રાડું આમ સુહાઈને પીરું પડે છે, બાકી લીલી સમ છે, એ કંઈ ઉપાધિ વાળું નથી. જો મસ્તીનો તડકો નીકળે છે આજે, આવો તડકો ને સાયો નીકળે છે, એટલે હવે વાતાવરણ ચોખ્ખું થવા માંડ્યું છે આજથી. હવે શું થાય, હવે પાછો આવે કે ભાઈ વયો જાય. જો હવે વયો જાય તો ભલે વયો જાય, હવે કઈ જરૂર છે નહીં, આપણે નામી કરી ગયો છે વરસાદ, એ કઈ ઉપાધિ જેવું છે નહીં. અને આ આપણે મગફળી જો હવે છે ને પાડવી પાડી તો પડે એમ જ છે મિત્રો, આમ પાકી ગઈ છે, પણ આપણે વરસાદને કારણે જ ઊભી છે, બાકી કંઈ આમાં ઊભી દેવા જેવાની જરૂર છે નહીં. આમનામ જો પવન ને તડકો રહે ને તો પાંચ છ દી પછી હજી પડે, આખડી ના પડે. હજી તો આમાં ગારો જ છે, નકરો ક્યાંય સુકાણું જ નથી. અને બીજા નંબરમાં માંડવી પાકી ગયા એટલે ઘડીકમાં પાણી ઉપાડીએ નહીં, નકર માંડવીનો સૂપ હોય ને આવો તડકો ને પવન હોય ને તો તો તારે બે ત્રણ દીમાં હે ને ફૂકવી નાખે પડું. પણ હજી ઈ જરાક રામણ થાય, માંડવીમાં શું છે નહીં, એટલે આમ જીમ આ પવન ને તડકેથી સુકાય ને એ જ સાચું, બાકી હું તો ઉપાડીએ નહીં પાણી. એટલે વાર લાગશે છ સાત દીની, નકર તો વહેલી પડી જાય. પણ ભલે ને વાર લાગે, આપણે કંઈ એવું ઉગે એવું કાલના વિડીયોમાં તમે જોયું હશે, ઉગે એવું કંઈ છે નહીં, એટલે વાંધો નથી કંઈ. નકર ઉગતી હોય ને તો આપણે રામણ થાય, ગારે ગારામાં પાડવી પડે, નકર એમ થાય કે બે ચાર દી ઊભી રહે તો બધી ઉગી જાહે અથવા પચાસ ટકા જેવી ઉગી જાહે. પણ એ કંઈ આપણે હજી છે નહીં. હજી આપણે કાલે ઉપાડ્યું હતું છોટું, એમાં જોયું હતું ક્યાંય એટલે ક્યાંય ઉગે એવો દાણો છે નહીં અને બગડે એવો દાણો છે નહીં ક્યાંય. એટલે એ કંઈ આપણે ઉપાધિ નથી ને મિત્રો, એટલે વાંધો નથી. નકર તો આપણે ગારે ગારામાં કંઈ કુઈસી મરવું પડે. ભાઈ આપણે ઓલી ખડની દવા મારી હતી ને એ લગભગ ગણ કરી ગઈ, અઠવાડિયું દસ દી માંડવી રોકાઈ ગઈ હતી, એટલે ટૂંકમાં પાછળ આટલી વહી ગઈ એમ, એટલે અઠવાડિયું દસ દી મોડી પાકે, એટલે અઠવાડિયું દસ દી ઊભી રહીને એટલે નડ્યું નહીં. બાકી હવે કદાચ દસ પંદર દી કે ઊભું પડે ને આને તો હવે કદાચ નડે તો નડે. બાકી ગિરનાર ને મિત્રો બધી છે ને વરવા માંડી છે, બધી ચાર મહિના તા માન લે છે, તાતા ઉપડી જાહે, એકેય ઊભી રહેવાની છે નહીં. અવાર ઘાયો ઘા વરી ગઈ છે, હું હોય રામ જાણે. અને હવે જો અટાણે આ ઉગમણો પવન છે મિત્રો, ઉગમણો એમ કે ભૂર વાય ને એટલે ડેડવાની ઘાયો ઘા ભરાય, બારિયા તેરિયા ડેડવાન થઈ જાય એમ કેતા હોય કઈ ત્યાં હવે, એટલે ઈ જ વાય છે જો અટાણે. તો આ કદાચ આમાં ગણાય કરીએ, આ ઊભી રહી એમાં આપણે વાંધો નથી. એટલે એવું બધું મિત્રો હાલે છે. હું જો અહીં બળદ બાંધવા આવ્યો તો આપણે આ ખરાબ આમ મિત્રો આવી ગયા અહીં. હવે હું નીકો રે વા હતા ને અહીંયા ચરાઈ ગયું હે, અહીંયા આવી ગયા હે. થોડીક શરદી થઈ ગઈ છે મિત્રો, એલર્જી છે. નીંદર કરું તો હોય જાય અને કાં નીંદર કરીને ઉઠું તો શરદી હોય, એટલે એલર્જી વાળું હોય, આયલા રાખે આપણે બધું એવું બધું છે. હાલો તો તમે આગળ બ્લોગમાં મિત્રો બન્યા રહેજો, બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો. હેલો ગાઈઝ, જો શ્યામને આપણે માલદે કાકાની રમવા મૂકી આવ્યા હે અને આપણે જવું હોય આપણો સનેડો લઈને મિત્રો. હવે જો આય સનેડો થઈ ગયો અને આય સનેડો, આનો કલર જરાક ડીમ થઈ ગયો, પણ આનો ફૂલે ફૂલ. ઓહ મિત્રો શીક આવતી હતી એટલે જે આનો ફૂલે ફૂલ કલર છે અને આ સનેડો આપણો ડીમ પડી ગયો છે. એટલે આપણે સનેડો લઈ અને ભાભી ને મમ્મી ને ખડ વાટવા ગયા છે ને એ ખડ વાટી લીધું છે. એટલે હવે સનેડો લઈને ભરવા જવું છે. હવે માંડવીમાં કેવો ગારો હોય ને હું થાય. ગાઈઝ શરદી થઈ ગઈ છે ગાઈઝ. અને અહીંયા જો રસોઈ બનવાનું કામકાજ ચાલુ છે, બની ગઈ લાગે હું.
હવ બની ગઈ. જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. જો આપણે આપણું કામ કરી લીધું, જે દીને ભૂખ લાગે તો દઈ દેવાનું રહ્યું.
બરોબર, સબ્જી બની ગઈ,
હવ હવ સબ્જી બની ગઈ, રોટલા બની ગયા, બધું થઈ ગયું.
બરોબર, બધું કમ્પ્લીટ થઈ ગયું.
હવ બધું કમ્પ્લીટ થઈ ગયું. જો શ્યામને નવરાવો હે અને પછી બધા ભેગા થઈ જાય, બધા આડવરા હે, હવ હવ ગામડે ગયા હે તે આવી જાય, પછી બધા બપોરા કરી લે.
હા
અમારું કામ થઈ ગયું.
બરોબર
હવે બધાને જમવા દેવાનું હતી, પછી થોડુંક કામ રહે કરવાનું, પછી બપોર થોડો કોરો ખાઈ લેશું.
બરોબર.
શ્યામ હુવા તો નકર તો હરિવાર.
હા હા, એટલે હો હો ના કામમાં બધા પડ્યા છે. હું શ્યામ હું તો રાખતો હતો એને. અને આપણે હવે હેણિયા લઈ અને ખાલી ભરવા જવાનું છે મિત્રો. હાલો તો તમે આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહ્યો.